Gujarat Universityના સિન્ડિકેટ સભ્ય શ્વેતલ સુતરિયાના કથિત ખંડણી કૌભાંડને લઈ એનએસયુઆઈએ કર્યું જોરદાર વિરોધ પ્રદર્શન. વાઇસ ચાન્સેલરની ઓફિસને તાળાબંધી કરી એનએસયુઆઈએ આક્રોશ વ્યક્ત કર્યો. શ્વેતલ સુતરિયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધી કાર્યવાહી કરવાની એનએસયુઆઈએ માંગ કરી. એનએસયુઆઈના વિરોધ પ્રદર્શનને જોતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. પોલીસે એનએસયુઆઈના કાર્યકર્તાઓની ટીંગાટોળી કરીને અટકાયત કરી. એનએસયુઆઈનો આરોપ છે કે સિન્ડિકેટ સભ્યની સામે પુરાવા છે તો ફરિયાદ કેમ દાખલ કરવામાં નથી આવતી? શું સિન્ડિકેટ સભ્યને બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે? આટલી મોટી ઘટના બની હોવા છતાં પણ વાઇસ ચાન્સેલર વિદેશ પ્રવાસે કેમ છે? Gujarat Universityના સિન્ડિકેટ સભ્ય શ્વેતલ સુતરિયાના કથિત ખંડણી કૌભાંડને લઈ એનએસયુઆઈએ કર્યું જોરદાર વિરોધ પ્રદર્શન. વાઇસ ચાન્સેલરની ઓફિસને તાળાબંધી કરી એનએસયુઆઈએ આક્રોશ વ્યક્ત કર્યો. શ્વેતલ સુતરિયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધી કાર્યવાહી કરવાની એનએસયુઆઈએ માંગ કરી. એનએસયુઆઈના વિરોધ પ્રદર્શનને જોતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી.